ટેટ 1 અને ટેટ 2ના 150 જેટલા ઉમેદવારો આજે ગાંધીનગર પહોંચ્યા હતા. વિદ્યાસહાયકની વયમર્યાદામાં ઉમેરમાં વધારો કરવાની માંગ સાથે તેઓ ગાંધીનગરમાં મુખ્યમંત્રી, સચિવ અને શિક્ષણ મંત્રીને મળી ઉગ્ર રજૂઆત કરી હતી. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. વિદ્યા સહાયકોની વયમર્યાદા વધારવાના હેતુ સાથે ઉમેદવારો આજે મોટી સંખ્યામાં ગાંધીનગર ડેરા તંબુ તાણ્યા હતા. 150 જેટલા ઉમેદવારો મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, સચિવને રજૂઆત કરી હતી. છેલ્લા કેટલાક સમયથી આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવે છે, પરંતુ કોઈ પરિણામ નહીં આવતા આખરે 150 જેટલા ઉમેદવારો આજે ગાંધીનગર પહોંચી ગયા હતા. વિદ્યા સહાયકોની વયમર્યાદામાં જો વધારો કરવામાં નહીં આવે તો ઉમેદવારો બેરોજગાર થઈ જશે તેવી ભીતિ પણ વ્યક્ત કરવામાં આવી હતી. ઉમેદવારોએ અન્નજળનો ત્યાગ કરવાના આમરણાંત ઉપવાસની પણ ચીમકી આપવામાં આવી હતી. ટેટ 1 અને ટેટ 2 પોર્ટલ ઓપન કરી ઉમેદવારોને એક તક આપવી જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી. વિદ્યા સહાયકો ઉમેદવારોના મેનેજમેન્ટમાં સરકારની ક્ષતિ બાબતે પણ ઉમેદવારોએ આક્ષેપ કર્યા હતા એમ વિદ્યા સહાયકના ઉમેદવાર જસવંત સિંધવે AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
જસવંતભાઈ સિંધવ છે. ઉપસ્થિત તમામ ટેટ 1, ટેટ 2 ઉમેદવારો છે, જે છેલ્લા 4-4 મહિનેથી રજૂઆત કરવા છતાં પણ જે વિદ્યાસહાયક ભરતીમાં ઉંમર મર્યાદામાં વધારો થવો જોઈએ એ ન થવાથી અત્યંત દુઃખી અને પીડિત છે. પ્રશ્ન એ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકાર આ મુદ્દાને ધ્યાનમાં લેતી નથી. સરકારનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, બેરોજગાર જે હોય એને રોજગારી પૂરી પાડવી, આવા ઘણા બધા સાર્થક મુદ્દા કરવાનો સરકાર પ્રયત્ન કરી રહી છે. પણ ખરા અર્થમાં જોવા જઈએ તો બહારથી જોઈએ તો એવું દેખાતું નથી. જ્યારે રજૂઆત અમે શિક્ષણ મંત્રીને કરીએ છીએ કે કોઈ પણ અધિકારીને કરીએ છીએ તો ફક્ત આશ્વાસન આપવામાં આવે છે, જે નામ માત્રનું હોય છે. ખરેખર એના પાછળ જે નક્કર પગલાં લેવા જોઈએ એ લેવાતા નથી. હવે અમારો મુદ્દો છે વિદ્યાસહાયકમાં વયમર્યાદા વધારો કરવો એ અમારો હક છે, કેમ કે આની પાછળ સરકારની પણ ઘણી બધી ક્ષતિઓ છે, એની આયોજનની ઘણી બધી ખામીઓ છે. એનું કારણ છે 2011થી ટેટની વેલી જ ગઈ નહીં, વત્તા 2008માં ટેટની પરીક્ષા લીધી, પછી 2023માં પરીક્ષા લીધી, 5-5 વર્ષે પરીક્ષા લે, 3-3 વર્ષે ભરતી કરે. તો અમે જે ડિગ્રીઓ લઈએ એમાં જ ઓલરેડી અમારો 28થી 30 વર્ષ તો અમારે વીતી જાય છે. તો આવી રીતે જો આયોજન હોય અને કોઈ કેન્ડિડેટ એવા ઉમેદવારો હોય અને એમનું મહિનો, 2 મહિના કે 6 મહિના વધી જાય તો એમનો શું ગુનો? કે સરકારની પોતાની ખામીઓ અને ક્ષતિઓના લીધે આવા ઉમેદવારો જે છે હવે બેરોજગાર પામશે. હવે એનું મુખ્ય કારણ સરકારની કેટલીક આયોજન અને પોતાની રહેલી કેટલીક ક્ષતિઓ છે, બરાબર, જે સરકાર છુપાવવા માંગે છે. ખરેખર આવા જે ઉમેદવારો છે એ હવે કોઈ ભરતીમાં ભાગ લઈ શકવાના નથી.
કે કોઈ પણ પરીક્ષા આપી શકવાના નથી. ત્યારે આવા શિક્ષિત બેરોજગાર ઉમેદવારોનું પ્રમાણ વધશે, એટલે સરકારે આવા ઉમેદવારો તરફ ધ્યાન દેવું જોઈએ કે જે ફક્ત થોડા સમય, થોડા મહિના માટે, થોડા દિવસ માટે રહી જાય છે, તો એમનામાં પણ એક પ્રસન્નતાની લાગણી ઉદ્ભવે, બરાબર, જેથી કરીને વયમર્યાદામાં વધારો થાય અને એમનું જીવન સુધરે એ દિશામાં સરકાર ધ્યાન આપે. આવા લગભગ અમે કુલ મિલાઈને જોવા જઈએ તો 100થી 150 ઉમેદવારનું અમારું ગ્રુપ છે. વારંવાર અમે ગાંધીનગરમાં ભેગા થયા છીએ, વારંવાર રજૂઆત કર્યા છે. હવે દરેક જે છે એ માનસિક રીતે પડી ભાંગ્યા છે. ત્યારે સરકારશ્રી, શિક્ષણ મંત્રીશ્રી, મુખ્યમંત્રીશ્રીને, શિક્ષણ સચિવશ્રીને એક જ રજૂઆત છે, વયમર્યાદામાં વધારો થાય. 2022માં પણ સરકારે વયમર્યાદામાં વધારો આપેલો છે. એ વયમર્યાદા પ્રમાણે અમને વર્તમાન ભરતી વિદ્યા સહાયકની અંદર વયમર્યાદા આપી અને અમને ન્યાય આપે. જો ન્યાય નહીં આપવામાં આવે તો અમે આમરણાંત ઉપવાસ ઉપર, ભૂખ હડતાલ ઉપર ઉતરીશું અને અન્નજળનો ત્યાગ કરીશું, બરાબર. ઉંમર.